નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. મોડાસાના ગાજણ ટોલનાકા પર ટ્રાફિક પોલીસ અને રૂરલ પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ. ઉત્તરાયણના પર્વને લઈને ટુ વ્હીલર પર પ્રોટેક્ટિવ કેરિયર લગાવાયા. ટ્રાફિકના નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોને ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી માટેનો કાર્યક્રમ યોજાયો. ટ્રાફિકના નિયમો અને પોતાની સલામતીનું ધ્યાન રાખવા માટે પોલીસે અપીલ કરી.
અરવલ્લી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાના ઉજવણીના સંદર્ભે અ, અલગ અલગ અવેરનેસ કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેમાં આજે અમે પ્રોટેક્ટિવ ગિયર, જે દોરીને કારણે જે લોકોને ઇન્જરી થતી હોય છે, ગયા વર્ષે આ હાઈવેને કારણે એ, દોરીને કારણે એક ડેથ પણ થયેલું, તો આ અ, એનાથી બચવા માટે થઈ અને પ્રોટેક્ટિવ ગિયર જે બાઇક ચાલક છે એને લગાવ્યા છે. ઉપરાંત જે લોકો હેલ્મેટ સાથે ટ્રાવેલિંગ કરી રહ્યા છે બાઇક ચાલકો, એ લોકોને અમે અ, ગુલાબનું ફૂલ આપીને સન્માન કરવાનો એક પ્રયત્ન કર્યો છે. જાન્યુઆરી મહિનામાં આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને એમાં અવેરનેસ એ મુખ્ય અ, અમારી થીમ છે. મેક્સિમમ લોકો આ બાબતે અવેર થાય અને એક્સિડન્ટ ઓછા થાય એ દિશામાં અમે ચાલી રહ્યા છીએ.